હાલો ફ્રેન્ડ્સ, હર હર મહાદેવ બધાને સ્વાગત છે તમારું મારી cooking channel માં. આજે હું તમારી માટે એક નવી રેસીપી લઈને આવી છું, પણ તેની પહેલાં તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આજે હું તમારી માટે ચાઇનીઝ પકોડા લઈને આવીશું, તો ચાઇનીઝ પકોડા આપણે બનાવશું. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરશું. તો આ કોબી લઈ લીધી છે મેં. કોબી ટોટલ મેં 500 ગ્રામ કોબી લીધી છે. તો આપણે બનાવવાનું શરૂ કરશું. તો એક અડધી ચમચી મેં મીઠું લીધું છે. આપણે મીઠું આ કોબીમાં નાખી દઈશું અને સારી રીતે આ કોબીમાં બધું મિક્સ કરી લઈશું અને 2 મિનિટ આપણે આ રહેવા દઈશું. એટલે મીઠાનું કોબીમાં જે મીઠાનું પાણી થાય આપણે બહાર કાઢી લેવાનું છે, એટલે 2 મિનિટ આપણે એને રહેવા દઈશું. હવે આપણે આ મીઠામાં જે પાણી છે આપણે બહાર કાઢી લઈશું અને પછી આપણે તો આ મીઠામાં આપણે પાણી છૂટી ગયું છે થોડું થોડું, તમે જોઈ શકો છો. તો એ બધું જ પાણી આપણે બહાર કાઢી લઈશું. હવે આપણે આદુ અને મરચાંની આ પેસ્ટ છે તો આપણે આમાં નાખી દઈશું. આ આદુ અને મરચાંની પેસ્ટ છે એ આપણે આમાં નાખી દઈશું. એક ચમચી આપણે કાશ્મીરી મરચું છે, તો એક ચમચી કાશ્મીરી મરચું લઈ લઈશું. એક ચમચી ધાણા જીરું છે, એક ચમચી આપણે ધાણા જીરું લઈ લઈશું. અને આ કોર્નફ્લાવરનો લોટ છે તો એ પણ આપણે લઈ લઈશું. આ મેં અડધી વાટકી આપણે કોર્નફ્લાવરનો લોટ લીધો છે અને અડધી વાટકી આપણે મેંદાનો લોટ લઈશું. પછી જરૂર પડશે તો આપણે પાછો નાખશું. તો આ બધી જ વસ્તુને આપણે સારી રીતે આપણે પહેલાં મિક્સ કરી લઈશું. અને એક ડુંગળી છે તો એક ડુંગળી પણ આપણે અંદર એડ કરી દઈશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. કારણ કે કોબીમાંથી પાણી છૂટે એટલે આપણે આમાં પાણી તો નાખવાનું છે જ નહીં. એટલે આવી રીતના તમારે આ એનો વ્યવસ્થિત તમારે એકદમ મસ્ત આમ લોટ બંધાય એવું થઈ જવું જોવે, તો જ તમારા મસ્ત પકોડા સરસ થશે. તો આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. થોડુંક આવું મિક્સ થઈ જાય પછી આ ચટણી છે એ આપણે અંદર મિક્સ થોડીક નાખવાની છે. તો એક ચમચી આપણે ચટણી લીધી છે અને આ ગ્રીન ચટણી છે એ પણ આપણે થોડીક લઈ લઈશું, અને તમારી પાસે ન હોય તો પણ ચાલે. તો એ આપણે એક ચમચી આપણે ગ્રીન ચટણી લીધી છે. તો બે વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું.
હવે આપણે એકદમ બધું સારી રીતે તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણે મિક્સ થઈ ગયું છે ને તેલ પણ મેં અગાઉ ગરમ થવા મૂકી દીધું છે. તો આપણે હવે પકોડા બનાવવાનું શરૂ કરશું. તો તમારે આવા નાના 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 બોલ્સ આપણે આ રીતે ગોળ ગોળ કરીને તમારે હળવું હળવું મૂકવાના છે. આ રીતે કરતું જવાનું, ગેસ તમારે ફાસ જ રાખવાનો છે આમાં. તો આ રીતે ધીમે ધીમે મૂકવાનો એટલે તમે દાઝો પણ નહીં અને તમારા પકોડા પણ એકદમ સરસ થાય. આને તમે ભજીયા પણ કહી શકો અને પકોડા પણ કહી શકો. અત્યારે વરસાદની મોસમમાં ખાવાની વધારે મજા આવે. તો આને તમારે ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી એને તળાવા દેવાના છે. તો આમાં સમય એટલા જ આપણે મૂકવાના છે, વધારે મૂકવાના નથી. આ ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે આને તળાવા દઈશું. તો એકદમ તમારે એને ઉલટ પલટ કરી નાખવાના, પછી એને એકદમ ફ્રાય થવા દેવાના. જ્યાં સુધી ક્રિસ્પી ન થાય ત્યાં સુધી તમારે એને તળવાનું છે. તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણે ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન કલરનું આપણે પકોડા થઈ ગયા છે. તો એક ડીશમાં આપણે એને કાઢી લઈશું. તો આ રીતે હળવા હાથે આપણે એકદમ એને એક ડીશમાં લઈને આપણે એને કાઢી લઈશું. એકદમ ક્રિસ્પી થાય તો ત્યાં સુધી તમારે રવા દેવાનું, કારણ કે ક્રિસ્પી નહીં થાય તો તમને ખાવાની નહીં મજા આવે. તો આ જ રીતે આપણે બીજા પણ એમાં નાખી દઈશું તેલમાં હળવા. એ જ રીતે આપણે બધા જ પકોડા આપણે ફ્રાય કરી લઈશું તેલમાં. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણા પકોડા પણ મસ્ત રીતે ક્રિસ્પી થઈ ગયા છે. તો આને પણ આપણે એક પ્લેટમાં આપણે કાઢી લઈશું. બધા જ પકોડા આપણે ફ્રાય થઈ ગયા છે, તો આપણે એક પ્લેટમાં આને કાઢી લઈશું. આપણા બધા જ પકોડા એકદમ બનીને તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને એક પકોડું તમને તોડીને પણ બતાવું, તમે એકદમ ક્રિસ્પી અને મસ્ત છે. આ જ રીતે તમે પકોડા બનાવશો તો તમારા એકદમ આવા જ પકોડા બનશે અને ચોમાસામાં ખાવાની મજા પડી જાય એવા પકોડા બનશે. તો જો તમને મારી ચાઇનીઝ પકોડાની રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં મને કહેજો કે મારી રેસીપી તમને કેવી લાગી છે. આવજો.